નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસરને જોડતી ઢાઢર નદીના પુલની સપાટી સો ફૂટ ઉપર પહોંચી. જંબુસર અને આમોદ તાલુકાના મામલતદારે બ્રિજની લીધી મુલાકાત. નદીની સપાટી હજુ પણ વધે તો નદી કિનારાના ગામોને જોખમ નકારી શકાય એમ નહીં. કિનારાના લોકોને વહીવટી તંત્ર દ્વારા સ્થળાંતર કરવાની ફરજ પડશે. તો આવો, શું છે પરિસ્થિતિ, જોઈએ આ અહેવાલમાં. ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસરને જોડતી ઢાઢર નદીના પુલની સપાટી સો ફૂટ પર પહોંચી. જંબુસર અને આમોદ તાલુકાના મામલતદારે લીધી બ્રિજની મુલાકાત. નદીની સપાટી હજુ વધે તો નદી કિનારાના ગામોને જોખમ નકારી શકાય એમ નથી. નદી કિનારાના ગામોને સપાટી વધે તો વહીવટી તંત્ર દ્વારા સ્થળાંતર કરવાની ફરજ પડી શકે છે. નદી કિનારાના કેટલાક ગામની ભાગોળમાં પૂરના પાણી પ્રવેશી ચૂક્યા છે. જે જે ગામોમાં જેવા કે પૂસા, કાંકરિયા, હીરાકુઈ, વાડિયા, દાદાપુર, બોજાદરા, વાલચંદનગર, મહાપુરા, મંગળાદ, કુંઢળ, ખાનપુર ગામોને સતર્ક રહેવા પ્રશાસન દ્વારા સૂચના આપવામાં આવી છે. જંબુસરમાં પાણી નીચાણવાળા વિસ્તારોમાં પણ ઘૂસી ગયા છે. નવીનગરી, ગાંધીનગર, ટંકારી, ભાગોળ વગેરે વિસ્તારોમાં પાણી ઘૂસ્યા. જંબુસર નગરપાલિકા દ્વારા સ્થળાંતર કરવા લોકોને અપીલ કરવામાં આવી છે, પરંતુ ત્યાંના લોકો સ્થળાંતર કરવા તૈયાર નથી. નગરપાલિકા પ્રમુખ દ્વારા ફૂડ પેકેજનું વિતરણ કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા દ્વારા કોશિશ કરવામાં આવી, પણ લોકો જગ્યા છોડવા માંગતા નથી.
ઉપરવાસને ઉપર વરસાદ વધુ હોવાથી આજે જે આજવા સરોવરમાંથી વિશ્વામિત્રીની અંદર જે પાણી છોડવા વિશ્વામિત્રીમાંથી આજે ઢાઢરમાં આવ્યો છે. આ પાણી અત્યારે આમોદ જંબુસરને જે જોડતો બ્રિજ છે, આ બ્રિજ ઉપરથી અમે આજે નિહાળીએ છીએ તો આજે અહીંયા જે લેવલ ખરું તે સો ફૂટની પાર થવા માટે આવી રહ્યું છે. સો ફૂટ બીજું બે ફૂટ વધે એટલે ભયજનક સપાટી થઈ ગઈ છે. આ ભયજનક સપાટી થાય તો જે નદી કાંઠાના કિનારે આવેલા ગામો ખાનપુર, કુંઢર, મહાપુરા, મંગનાદ, બોજાદરા, વાલચંદનગર, આ દરેક ગામના અંદર પાણી ઘૂસી શકે છે અને આજુબાજુના જે ખેતર છે ઢાઢર નદીની બાજુની અંદર તે પણ નુકસાન થઈ શકે એવું છે. અને ખેડૂતોને શું કરવા આવ્યા હતા તમે?
હવે બે દિવસથી વરસાદ અહીંયા ચાલુ છે, તે અમને ગામમાં બાજુ આજુબાજુવાળા ખેતરવાળા અમને કીધું કે આપણા ખેતરમાં પાક બસતો પાણી ઘૂસી ગયું છે, અમે જોવા માટે અહીંયા આવેલ છે.
તો હવે સરકાર કને શું માગણી છે તમારી?
હવે અમારે એવું કહેવું છે કે હવે તતાન તો કે એરિયા નાખ્યો, ખાતર પૂરતો પ્લાવ પ્લાવિંગ ખર્ચો બધો કરેલ છે. હવે અમારે સરકાર પર એવી આશા રાખી કે તાત્કાલિક સર્વે કરવા અહીંયા આવે અને અમને મહિને પંદર હજાર જે અમારું સરકાર જે એમના નિયમ પર જે વળતો હોય એ અમને આપે એવી અમારી માગણી છે.
શું નામ છે તમારું?
મારું નામ સુરેશભાઈ ફકીરભાઈ પ્રજાપતિ, મગનાદ જ.
ક્યાંના વતની?
આજ રોજ
નવી નગરી સનિયાનો વડ પાણી ભરાઈ ગયેલ છે, પરંતુ ત્યાંના સ્થાનિકો સ્થળાંતર કરવા રાજી નહીં થતા સ્થળાંતર થઈ શકેલ નથી. હાલ પ્રમુખશ્રી નગરપાલિકા જંબુસર દ્વારા ફૂડ પેકેટ વિતરણની કામગીરી કરવામાં આવી રહેલી છે. અમારા ગ્રામ્ય વિસ્તાર જંબુસરના ગ્રામ્ય વિસ્તારમાં હજુ સુધી કોઈ સ્થળાંતર કરવામાં આવેલ નથી. એમાં માનવ મૃત્યુ થયા છે છવ્વીસ આઠ ચોવીસના રોજ વાંસેતામાં એક વીજળીનો થાંભલો પડવાથી, પિલુદ્રામાં એક પાણીમાં તણાઈ જવાથી, ડૂબી જવાથી. ઢાઢર નદી કિનારાના ગામો મગનાથ, બોજાદરા, જાફરપુરા, ખાનપુર ડે, કુંદર અને મહાપુરા હજુ સુધી કોઈ સ્થળાંતર થયેલ નથી, પરંતુ ત્યાંના તલાટી અને સરપંચશ્રીને એલર્ટ કરવામાં આવેલા છે અને ત્યાં આગળ જે કોઈ પણ પરિસ્થિતિ ઉદ્ભવે તેને પહોંચી વળવા માટે સખત શબ્દોમાં એમને તાકીદ કરવામાં આવેલી છે. અને ગામના સ્વયંસેવકોના આપણા મિત્રોની પણ તે યાદી તૈયાર કરી કચેરીમાં રાખવામાં આવેલી છે અને જે તે આપણા મિત્રોના નંબર પણ તે સંબંધિતોને પૂરા પાડવામાં આવેલા છે, જેથી કોઈ બનાવ બને તો તરત જ પહોંચી વળાય.
સાહેબ, આમોદમાં અને
હા, આમોદ આમોદ તાલુકાની અંદર આ પ્રમાણેના ગામોની અંદર ઢાઢર નદીના પાણીથી અસર પહોંચે છે. તેમાં પુરસા, કાંકરિયા, રાનીપુરા, નવાવાડિયા, જૂનાવાડિયા, કોબલા, દાદાપોર, વાંસના, માંગરોળ અને દેનવા એ ગામના તલાટી અને સરપંચોને પણ તાકીદ કરવામાં આવેલી છે અને તેઓ કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળે તે માટે એમને સૂચના આપવામાં આવેલી છે. ત્યાંના આપદા મિત્રોની પણ યાદી અમારી પાસે કચેરીની અંદર અને સંબંધિત કર્મચારીઓને અને અધિકારીઓને પૂરી પાડવામાં આવેલી છે અને તેઓનો સંપર્ક તાત્કાલિક કરી ને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સૂચના આપવામાં આવેલી છે અને તેઓએ પણ સંમતિ આપેલી છે.
પુરસા ગામમાં રસ્તો જવા માટે.
પુરસા પુરસા ગામે જવા માટે અત્યારે રસ્તો બંધ છે. એને માટે ત્યાં આગળ પોલીસ બંદોબસ્ત અને હોમગાર્ડના જવાનોને તૈનાત કરવામાં આવેલા છે. જય હિન્દ.